જય જવાન જય કિસાન મિત્રો. ભોજા ભેડી ટિફિન આવ્યું છે. સેવ ટમેટાનું શાક, રોટલો, છાશ અને ડુંગળી, લીલી ડુંગળી. પાણી ચાલુ છે અને જમવાનું ચાલુ કરીએ હવે આપણે. વન વન જે ભાત આવે ને એમાં બધા એમ કહેતા હોય કે ઘર કરતાં થોડુંક વધુ ખવાય. અને પહેલાં એક બે વખત ટિફિન લઈને આવ્યો ત્યારે ટિફિનમાં આવે એટલું પૂરું થઈ ગયું હતું. આજે એવી શક્યતા છે કે લગભગ ખાઈ જાય બધું. ભેગું દહીં છે, ટેવ સેવ ટમેટાનું શાક છે. તો મિત્રો હવે ખાવાનું ચાલુ કરું. ચાલો બધા મિત્રો જમવા. લગભગ તો તમે જમી લીધું છે.
બસ ભાઈ, કિધા ભાઈ ગયા? એ ચા પી દઉં કઈ નાવી નાય.